પૂર્વ કચ્છમાં ચડ્ડી બનિયાન ગેંગ સક્રિય. અંજાર શહેરમાં ચડ્ડી બનિયાન ધારી ગેંગ ટોળકી સક્રિય થઈ ગઈ છે. પૂર્વ કચ્છના અંજાર શહેરમાં આવેલ સહજાનંદ પાર્ક, પ્રભાતનગર સહિત આજુબાજુના વિસ્તારોમાં આ ગેંગ CCTVમાં લટાર મારતી કેદ થઈ છે. વારંવાર બનતા ચોરીના બનાવો સામે પોલીસે પણ પેટ્રોલિંગ કડક કરી છે, છતાં કોઈ પણ જાતના ભય રાખ્યા વિના આ ચડ્ડી બનિયાનધારી ચોર ટોળકી સક્રિય થઈ ગઈ છે અને રહેણાંક વિસ્તારોમાં ઘરોનું રેક કરી રહી છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયું છે. થોડા સમય અગાઉ પણ આ જ વિસ્તારમાં ગેંગ CCTVમાં નજરે ચડી હતી, ત્યારબાદ ચોરીના બનાવો પણ વધવા લાગ્યા હતા. ફરી એક વખત આ જ ગેંગ આ જ વિસ્તારમાં રેકી કરતી અને મોકો મળતા હાથ સાફ કરી નાખવા માટે આંટા મારી રહી છે. આ ગેંગ હથિયારો સાથે ફરી રહી છે તેની જાણકારી સહજાનંદ પાર્ક, પ્રભાતનગર, કૈલાશનગર, અંજલિ પાર્ક તેમજ વિજયનગરના રહેવાસીઓ દ્વારા અંજાર પોલીસ સ્ટેશનમાં એક અરજી સ્વરૂપે જાણ કરવામાં આવી છે. અહીં પોલીસ વધુ કડક પેટ્રોલિંગ કરે અને કોઈ કર્મચારીઓને અહીં રાત પહેરો લગાવે તેવી આશા રહેવાસીઓએ વ્યક્ત કરી છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.